નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે બે હજાર ચોવીસમાં આવતા દશામાં વ્રત વિશે વાત કરવાના છીએ કે આ વ્રત ક્યારે કરવાનું છે, આ વ્રતનું મહત્ત્વ શું છે, આ વ્રત કઈ તારીખે પૂર્ણ થાય છે, ક્યારે પ્રથમ દિવસની પૂજા કરવાની છે, કયા સમયમાં કરવાની છે તથા આ દશામાના વ્રત ક્યારે પૂર્ણ થશે, ક્યારે વિસર્જન કરવાનું છે, દરેક વિશે આપણે માહિતી આજના આ વિડીયોમાં જાણવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. જે લોકો દશામાં વ્રત કરતા હશે તેને આ વ્રતની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાંથી મળી જશે. તો ફટાફટ આપના મિત્રોને પણ આ વિડીયો મોકલી દેજો અને કોમેન્ટ સેક્શનમાં એક વખત જય દશામાં જરૂરથી લખજો. તો મિત્રો, દરેક વ્યક્તિના સર્વે મનોરથ પૂર્ણ કરનારા, સદાય શીતળ છાયા વરસાવનાર એવા અતિ પવિત્ર એવા દશામાના વ્રતની શરૂઆત અષાઢ મહિનાની અમાસના દિવસથી થાય છે. આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સૂર્યોદય પહેલાં સ્નાન કરવાનું અને ત્યાર પછી દસ દિવસનું દશામાનું વ્રત ધારણ કરવામાં આવે છે. દસ દિવસ પૂરા થાય એટલે દસમા દિવસે રાત્રે જાગરણ કરીને બીજા દિવસે દશામાની મૂર્તિની સ્થાપના કરી હોય તેનું કોઈ પવિત્ર નદીમાં વિસર્જન કરવામાં આવે છે. આ દસ દિવસ દરમિયાન તેમની ભક્તિભાવપૂર્વક પૂજા કરવાની, સેવા કરવાની, તેમની ઉપાસના કરવાની, ગરબા ગાવાના, તેમની કથાઓ સાંભળવાની, વાંચવાની અને જે કોઈ દસ દિવસ દરમિયાન આવું કરે છે તો મા દશામાં તેનો હાથ ઝાલે છે અને સંકટ ટાણે તેના વારે આવે છે. કહેવાય છે કે જ્યારે દશામાની કોઈ વ્યક્તિ ઉપર કૃપા હોય ત્યારે તેના ઉપર તેત્રીસ કોટી દેવી દેવતાની પણ કૃપા ઉતરી આવે છે. દશામાની દયા થાય તો ગ્રહોનું નડતર પણ દૂર થાય. મંગળ રાહુ જેવા અશુભ ગ્રહોની મહાદશામાંથી પણ દશામાં જ ઉગારે છે. જીવનમાં જો અનેક પ્રકારની સમસ્યા ચાલી રહેલી હોય, ભલે ને પછી પહાડ જેવડી સમસ્યા હોય, પરંતુ માત્ર આપ જો દશામાના વ્રત કરો, દશામાના ગુણગાન ગાઓ તો આપણને તે સમસ્યામાંથી બહાર નીકળવાનો ઉપાય માં દશામાં જરૂર આપે છે. આ દશામાના વ્રતમાં ઘણા લોકો એકટાણું પણ કરતા હોય છે અને ઘણા લોકો ઉપવાસ પણ કરતા હોય છે. જેવી રીતે આપે પ્રથમ વર્ષ દશામાનું વ્રત કર્યું હોય તે જ રીતે બાકીના દસ વર્ષ દશામાનું વ્રત કરવામાં આવે છે. જો આપે પહેલા વર્ષમાં એકટાણું કર્યું હોય તો બાકીના વર્ષ પણ એકટાણું જ કરવાનું અને પહેલા વર્ષમાં ઉપવાસ કર્યો હોય તો બાકીના વર્ષ પણ ઉપવાસ જ કરવો જોઈએ. તો મિત્રો, આ બે હજાર ચોવીસમાં દશામા વ્રતની શરૂઆત અષાઢ મહિનાની અમાસ ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસ ને રવિવારના દિવસથી થાય છે. આ દિવસે સવારના સમયમાં આપણા પૂજા સ્થાનમાં દશામાની સ્થાપના કરવાની રહેશે તથા દશામા વ્રતની જે પહેલા દિવસની પૂજા વિધિ હશે તે કરવાની રહેશે અને એ પછી દસ દિવસ સુધી આ વ્રત રાખવામાં આવે છે. એટલે તેર ઓગસ્ટ બે હજાર ચોવીસ ને મંગળવાર સુધી આ દશામાના વ્રત કરવાના રહેશે કે જે દસમો દિવસ રહેશે.
આપને એવો પ્રશ્ન થાય કે દશામાના વ્રત તો શ્રાવણ સુદ દસમના દિવસે પારણા કરવાના હોય છે, તો મિત્રો આ વર્ષે શ્રાવણ મહિનાને સુદ પક્ષની જે સાતમની તિથિ આવે છે તે વૃદ્ધિ તિથિ છે, એટલે કે સાતમ બે વખત આવે છે, એટલા માટે તે તિથિ પ્રમાણે જોવા જઈએ એક દિવસ વહેલા દશામાના વ્રત પૂર્ણ થઈ જશે. પરંતુ દશામાના વ્રત દસ દિવસ કરવાના હોય એટલે દસ દિવસ પ્રમાણે જોવા જઈએ તો તેર તારીખે દસમો દિવસ રહેશે અને તે દિવસે રાત્રે જાગરણ કરીને ચૌદ તારીખે સવારે દશામાની મૂર્તિનું વિસર્જન કરવાનું રહેશે અને તે દિવસે વ્રતના પારણા કરવાના રહેશે. તો આ વાતની ખાસ કરીને નોંધ લેજો. જો ન સમજાયું હોય તો ફરી એક વખત આ વિડીયો જોઈ લેજો, કેમ કે હમણાં જે માહિતી જણાવી તે ખૂબ જ ઉપયોગી માહિતી છે. અને વિડીયો જોયા પછી પણ ન સમજાયું હોય તો આપ અમને કોમેન્ટ સેક્શનમાં પ્રશ્ન પૂછી શકો છો અને અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર પણ મેસેજ કરીને પ્રશ્ન કરી શકો છો. અને જ્યારે આપ અમને મેસેજ કરશો ત્યારે અમે આપને અમારા વોટ્સએપ ગ્રુપની લિંક પણ મોકલીશું કે જેમાં જોઈન થઈ જશો એટલે આપ ઘર બેઠા નિત્ય અનેક સ્થળોના દર્શન કરી શકશો. તો મિત્રો આશા છે કે આ વિડીયોમાં જણાવેલ માહિતી આપ સૌ લોકોને હવે સમજાઈ ગઈ હશે કે દશામાના વ્રત ક્યારે શરૂ થાય, ક્યારે પૂર્ણ થાય, આ વ્રતનું શું મહત્ત્વ છે. તો હવે આપણે આ દશામાના વ્રત દરમિયાન દશામાનો થાળ, દશામાની આરતી તેમજ દશામાની વ્રતકથાના વિડીયો પણ અમે મૂકવાના છીએ કે જેથી કરીને આ દસ દિવસ દરમિયાન આપ દશામાની કથા ભાવપૂર્વક સાંભળી શકો, વાંચી શકો અને ચિત્ર વાર્તા પણ દશામાની બનાવવાના છીએ કે જેથી કરીને આપ વાર્તા સાંભળતાની સાથે જોઈ પણ શકશો. તો આપના મિત્રો સાથે પણ આ વિડીયો શેર કરી દેજો અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.